છેલ્લા કેટલાય દિવસથી TET TAT pass ઉમેદવારો પોતાના ન્યાયની, પોતાના હકની ભીખ માંગી રહ્યા છે. સરકાર પાસે કાયમી શિક્ષક ભરોની માંગ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે પણ gandhinagar માં પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી હતી. તેમ છતાં આજે તેઓ ફરીથી તે જ જુસ્સા સાથે ફરીથી gandhinagar પહોંચ્યા હતા અને શિક્ષણ સચિવ સામે રજૂઆત કરવા માટે ફરીથી તેઓ મેદાને ઉતર્યા હતા. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. TET TAT pass ઉમેદવારો કે જે છેલ્લા કેટલાય મહિનાઓથી કાયમી શિક્ષક ભરોની સરકાર પાસે માંગ કરી રહ્યા છે અને જ્ઞાન સહાયક પ્રોજેક્ટ જે સરકાર લઈને આવી છે, જે કોન્ટ્રાક્ટ પ્રોજેક્ટ લઈને આવી છે તે રદ કરોની માંગ કરી રહ્યા છે. ત્યારે સરકાર છે કે જે તેમની આ જે માંગ છે તેને માંગ પૂરી નથી કરી રહ્યા અને તેમની માંગ સાંભળી પણ નથી રહ્યા.
મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, નાણામંત્રી, મુખ્યમંત્રી, इस देश का शिक्षक सड़कों पर, इस देश का आलम क्या होगा? जिस देश का शिक्षक सड़कों पर, इस देश का आलम क्या होगा?
जिस देश का कर्मचारी सड़कों पर,
उस देश का आलम क्या होगा? जिस देश का कर्मचारी सड़कों पर, उस देश का आलम क्या होगा?
शाળાઓને જોઈએ, બાળકોને જોઈએ, ગામડાને જોઈએ, સિટીને જોઈએ. લડેંગે, લડેંગે, और લડેંગે, और જીતેંગે, फिर से લડેંગે, ગાંધી લડે તે ગોરો સે.
ત્યારે કેટલાય દિવસોથી શિક્ષણ સચિવને મળવા માટે મથી રહેલા TET TAT પાસ ઉમેદવારો ફરીથી તેમણે આંદોલનને ઊભું કર્યું અને ફરીથી તેઓ પોતાની આ જે માંગ છે કાયમી શિક્ષક ભરોની તેને લઈને સરકાર જે અવારનવાર તેમને તારીખ પર તારીખ આપતા રહે છે, ત્યારે ફરીથી તેઓ તારીખ માંગવા માટે શિક્ષણ સચિવને મળવા માટે ગયા હતા.
તમને શરમ થતી હોય તો હેઠા બેન ખડીક રોઈ લેજો. આવો તમારે કોકને બનાવવા દેજો.
અમારી ફૂલ કમળનું ફૂલ, અમારી ફૂલ, અમારી કમળનું ફૂલ.
કમળનું ફૂલ અમારી ભૂલ, અમારી ભૂલ. અમારી માગે, અમારી માગે, લડેંગે શિક્ષક જોઈએ, લડેંગે, લડેંગે और लड़ेंगे और जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। कॉन्ट्रैक्ट प्रथा बंद करो, कॉन्ट्रैक्ट પ્રથા બંધ કરો। કાયમી
ગઈકાલે પણ તેઓ મળવા ગયા હતા, પરંતુ ગઈકાલે પોલીસ દ્વારા તેઓ શિક્ષણ સચિવને મળે અને રજૂઆત કરે તે પહેલાં તેમની અટકાયત કરી દેવામાં આવી હતી. ત્યારે આજે ફરીથી તે જ જુસ્સા સાથે તેઓ આજે ફરીથી gandhinagar ખાતે ગયા હતા અને શિક્ષણ સચિવને મળવા માટે રજૂઆત કરી હતી. જોકે તે શિક્ષણ સચિવને મળ્યા નથી, હજુ પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં યથાવત છે. ત્યારે સાંભળો કે આ TET TAT pass ઉમેદવારો આજે પણ શું માંગ કરી રહ્યા છે.
અમે બધા TET TAT pass ઉમેદવાર છેલ્લા આઠ મહિનાથી સરકારને રજૂઆત કરીએ છીએ કે સરકાર અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો. સરકાર અમારી સાથે અન્યાય કર્યો છે. સરકારે એક્ઝામ કાયમી શિક્ષકો માટેની લીધી અને ભરતી અમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપે છે. આ દેશને રાષ્ટ્રપતિ, શાળા વડાપ્રધાન, એમએલએ, એન્જિનિયર, વકીલ, ડોક્ટર, વૈજ્ઞાનિક આપવાવાળા એક શિક્ષક છે અને સરકાર શિક્ષકોને શું આપે છે? ખાલી અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ. આ એક અમારી સાથે અન્યાય છે. અમારે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ નથી જોતો. અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો. જો લોકસભાની ચૂંટણી પહેલા કાયમી શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો અમે ફરીથી લોકસભાની ચૂંટણી પહેલા વિધાનસભાનો ઘેરાવો કરીશું. અહીંયા ને અહીંયા આંદોલન કરતા રહીશું અને આંદોલન ચાલી રાખીશું. અમારે લોકસભાની ચૂંટણી પહેલા કાયમી શિક્ષકોની ભરતી જોઈએ. અમને કાયમી શિક્ષકોની ભરતી આપો. અમારી સાથે અન્યાય બંધ કરો અને આ જ્ઞાન સહાયક તમે જે લાવ્યા છો એને બંધ કરો. અમે માંગીએ કાયમી શિક્ષક.
અમારે જોઈએ કાયમી શિક્ષક, શાળાઓને જોઈએ કાયમી શિક્ષક, બાળકોને જોઈએ કાયમી શિક્ષક, વાલીઓને જોઈએ કાયમી શિક્ષક, કચ્છને જોઈએ કાયમી શિક્ષક, ઉત્તર ગુજરાતને જોઈએ કાયમી શિક્ષક, મધ્ય ગુજરાતને જોઈએ કાયમી શિક્ષક, દક્ષિણ ગુજરાતને જોઈએ કાયમી શિક્ષક, સૌરાષ્ટ્રને જોઈએ કાયમી શિક્ષક, ગામડાને જોઈએ કાયમી શિક્ષક, સિટીને જોઈએ કાયમી શિક્ષક. અમને અમારો અમને અમારો લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, और लड़ेंगे और जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। शिक्षक से जो टकराएगा मिट्टी में मिल जाएगा। शिक्षक से जो टकराएगा मिट्टी में मिल जाएगा। આજે કાયમી શિક્ષકની ભરતીને લઈ અને અમે ઉમેદવાર મિત્રો, પાંચ ઉમેદવાર મિત્રો આજે વિદ્યા સમીક્ષા કેન્દ્ર શિક્ષણ સચિવશ્રીને રજૂઆત કરવા માટે આવેલા, પરંતુ સચિવ સાહેબ શ્રી મિટિંગમાં હોવાને લીધે સંયુક્ત સચિવને અમે મળેલા અને અમારી જે કંઈ રજૂઆત છે, અમારી જે માંગણીઓ છે એ અમે રજૂઆત કરેલી. એમાં કાયમી શિક્ષકની ભરતી ક્યારે થશે, પ્રાથમિકમાં ક્યારે થશે, માધ્યમિકમાં ક્યારે થશે એ બાબતે અમે પરિપત્ર ટૂંકમાં ક્યારે બહાર પડશે એ બાબતે રજૂઆત કરી. પછી માર્ક્સના આધારે જે ભરતીઓને લઈને જે ન્યૂઝ ફરે છે તો અમે એવી રજૂઆત કરેલી કે વિદ્યાર્થીઓને જે પણ રીતે ન્યાય મળે એ રીતે આપ માર્ક્સના આધારે કરો, મેરિટના આધારે કરો, જે કંઈ પણ કરો, પણ મોટી સંખ્યામાં જે ભરતી કરો એ જ અમારો હેતુ છે. એક વયમર્યાદાનો મુદ્દો અમે મૂકેલો છે અને એક મુખ્ય હેતુ અમારો એ મૂક્યો છે કે ક્રમિક ભરતી થવી જોઈએ કે અગિયાર બારની, ત્યારબાદ નવ દસની, ત્યારબાદ છ થી આઠની અને ત્યારબાદ એકથી પાંચની, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારો છે એ લોકો લાભ લઈ શકે અને કોમન ઉમેદવાર છે એ રિપીટ ના થઈ શકે. તો આટલી રજૂઆત અમે કરેલી છે. હવે જોઈએ છે એમનો નિરાકરણ ક્યારે આવે એ ખબર પડે એમ.
આજે અમે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે કાયમી ભરતીની રજૂઆત અંગે આવેલા છીએ અને જો ફેબ્રુઆરીના અંત સુધીમાં કાયમી શિક્ષકોની મોટી ભરતી જાહેર કરવામાં નહીં આવે તો અમે મોટી સંખ્યામાં ઉમેદવારો લઈને gandhinagar ખાતે ફરી એકઠા થઈશું.
ત્યારે ન માત્ર આ યુવાનો પરંતુ હજારો લાખો યુવાનો કે જે tet tat pass ઉમેદવાર છે અને કેટલાય વખતોથી તે સરકાર પાસે માત્ર એક જ આશા લગાવીને બેઠા છે કે સરકાર આ યુવાનોની ક્યારે સાંભળશે અને કાયમી શિક્ષક ભરતી ક્યારે કરશે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
કાયમી શિક્ષક જોઈએ, કાયમી શિક્ષક લડેંગે, લડેંગે और लड़ेंगे और जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। कॉन्ट्रैक्ट प्रथा बंद करो, कॉन्ट्रैक्ट प्रथा बंद करो, કાયમી ભરતી શરૂ કરો, કાયમી ભરતી
બંધ કરો, બંધ કરો, શિક્ષક સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો, શિક્ષક સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો, શિક્ષક સાથે અન્યાય બંધ કરો, બંધ કરો.
ગુજરાત સરકાર, ગુજરાત સરકાર, ગુજરાત સરકાર, નાણાં મંત્રી, એકસો છપ્પન, ગુજરાતને જોઈએ, ગુજરાતને જોઈએ, ગુજરાતને.
સૌરાષ્ટ્ર જોઈએ, ગુજરાત જોઈએ, हमारी मांगे, हमारी मांगे, लड़ेंगे, लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे, फिर से लड़ेंगे, फिर से लड़ेंगे। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। કાયમી ભરતી, કાયમી ભરતી શરૂ કરો. કોન્ટ્રાક્ટ પ્રથા, કોન્ટ્રાક્ટ પ્રથા.
તમે નીચે જો, તમે અમને સપોર્ટ કરતા હો તો નીચે બેસી જાજો. કાયમી ભરતી માટે આવ્યા હોય તો નીચે બેસી જાજો. ઓપીએસ માટે આવ્યા હોય તો નીચે બેસી જાજો.
પાછળ પાછળ એટલે બીજા આગળ બેસતા જાય. નીચે બેસી જાઓ.